નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ ત્રણ છ બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે સોમવાર. વાત કરીએ તો આજે સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટમાં છ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. જીરામાં ખેડૂત મિત્રો, દિવસે ને દિવસે તે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે સોથી બસો રૂપિયાનો આપણને ઘટાડો જોવા મળે છે. અને હવે જાણેલી વાતના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજારમાં ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વાત તાજા જીરુના બજાર ભાવ. પોરબંદરમાં નીચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી ઓછો ભાવ પાંચ હજાર સો રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. રાધનપુર ચાર હજારથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. પાલનપુર પાંચ હજારથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. માંડલ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. રાપર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. અંજાર પાંચ હજાર પચાસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ચારસો વીસથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર નવસોથી પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર સાતસોથી પાંચ હજાર વીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર છસો અઠ્યાવીસથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. લાલપુર બે હજાર નવસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસોથી છ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ભાભર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. વાવ પચીસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર છસો વીસથી પાંચ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. જામનગર પચીસો રૂપિયાથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. જસદણ ચાર હજાર છસો ચાલીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. બાબરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી.
રાજકોટ ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. અમરેલી ત્રેવીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી અને જૂનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.